ઝારખંડના ચક્રધરપુરમાં આજે વહેલી સવારે train number one two eight one zero Howrah C S M T Express Chakradharpur નજીક પાટા પરથી ઉતરી ગઈ હતી. આ દુર્ઘટનામાં છ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી અનુસાર આ દુર્ઘટનામાં ટ્રેનના પાંચ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. જો કે દુર્ઘટનામાં મોટી જાનહાનિ ટળી હતી. મહત્વનું છે કે આ ઘટનામાં છ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેઓને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ દુર્ઘટના રાજખારસવાન અને બડાબાંબો વચ્ચે બની હતી. રેલવેના જણાવ્યા અનુસાર આ દુર્ઘટનામાં મોટી સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યો હોત. જોકે હાવડા મેલના ડ્રાઈવરની સમજદારીને કારણે કોઈ પણ મુસાફરનું મોત નથી થયું. રેલવે અધિકારીઓના જણાવ્યા અનુસાર સવારના લગભગ પોણા ચાર વાગ્યે ચક્રધરપુર રેલવે ડિવિઝન પર ઇમરજન્સી એલર્ટ આવ્યું હતું. હાવડાથી મુંબઈ જતી મેલ એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરી જવાના સમાચારથી ઓફિસમાં ખળભળાટ મચી ગયો હતો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.